નમસ્કાર વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના આ વિશેષ સમાચાર આપણે શરૂ કરીએ છીએ એક એવી માહિતી સાથે જે સીધી રીતે બાર મિલિયનથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોના જીવનને અસર કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, આગામી દિવસોમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં આશરે ત્રીસથી ચોત્રીસ ટકા સુધીનો વધારો થવાની ધારણા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ માહિતી પેન્શનરો અને કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો હવે આ સમગ્ર વિષયને એક એક પગથિયે સમજી લઈએ કે ક્યારે, કેમ અને કેટલો વધારો થવાનો છે અને તે કેવી રીતે તમારા પગાર તથા પેન્શનમાં સીધી રીતે અસર કરશે, તેના વિશે આપણે આ વિડીયોમાં મેળવી લઈશું માહિતી. તો મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, પહેલાં જોઈએ કે આઠમું પગાર પંચ મંજૂરી અને રચના વિશે. તો કેન્દ્ર સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચને ઔપચારિક મંજૂરી આપી દીધી છે. કેબિનેટની બેઠકમાં તેની ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે સંદર્ભની શરતો મંજૂર થઈ ગઈ છે. આ પછી હવે ટૂંક જ સમયમાં આઠમા પગાર પંચની રચના કરવામાં આવશે. મિત્રો, આઠમું પગાર પંચ એ માત્ર કર્મચારીઓના પગાર માટે જ નહીં, પરંતુ નિવૃત્ત પેન્શનરોના પેન્શન સુધારા માટે પણ માર્ગદર્શક બનશે. સરકારના નિર્ણય મુજબ કમિશનને અઢાર મહિનાની અંદર તેનો અહેવાલ તૈયાર કરી રજૂ કરવો પડશે. આ અહેવાલ પર પછી કેન્દ્ર મંડળની સમીક્ષા થશે અને તેની ભલામણોને અમલમાં મૂકવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ ફિટમેન્ટ ફેક્ટરને લગતી વાત, તો એ છે કર્મચારીઓના પગાર અને પેન્શનના વધારા પાછળનો સૌથી મોટો આધાર Fitment Factor હોય છે. સરળ ભાષામાં કહીએ તો Fitment Factor એ એક એવો ગુણાકાર છે જે કર્મચારીઓના મૂળ પગાર પર લાગુ થાય છે અને તેના આધારે નવો પગાર નક્કી થાય છે. ઉદાહરણ તરીકે જોઈએ મિત્રો, તો સાતમા પગાર પંચમાં Fitment Factor બે પોઈન્ટ સત્તાવન નક્કી કરવામાં આવ્યું હતું. એનો અર્થ એ થયો કે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર રૂપિયા દસ હજાર હતો તો નવો પગાર રૂપિયા પચીસ હજાર સાતસો થઈ ગયો હતો. હવે મિત્રો, આઠમા પગાર પંચમાં કર્મચારીઓ અને સંઘો તરફથી Fitment Factorને ત્રણ સુધી વધારવાની માંગણી કરવામાં આવી રહી છે. જો આવું થાય છે તો કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગારમાં લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા સુધીનો વધારો થવાની શક્યતા છે.
હવે મિત્રો, વાત કરીએ કે Fitment Factor ત્રણ થાય છે તો કેટલો વધારો થશે તેના વિશે. તો ચાલો એક ઉદાહરણ તરીકે સમજીએ કે જો કોઈ કર્મચારીનો હાલનો મૂળ પગાર મિત્રો પાંત્રીસ હજાર રૂપિયા હોય છે અને Fitment Factor બે પોઈન્ટ એક લાગુ થાય છે, તો નવો પગાર તોતેર હજાર આઠસો પચાસ સુધી પહોંચી શકે છે. અને મિત્રો, જો Fitment Factor ત્રણ થાય છે તો એ જ પગાર એક લાખ પાંચ હજાર સુધી વધારી શકાય છે. તો મિત્રો, આ માત્ર પગાર માટે જ નહીં પરંતુ પેન્શન માટે પણ એટલો જ ગુણોત્તર વધારો થશે, કારણ કે પેન્શન હંમેશા અંતિમ પગારના આધાર પર ગણાય છે. હવે વાત કરીએ કમિશનની રચના અને સમય મર્યાદા વિશે. તો મિત્રો, આઠમું પગાર પંચ બનવામાં સરકારે સ્પષ્ટ કર્યું છે કે કમિશન અઢાર મહિનાની અંદર અહેવાલ આપશે, તે પછી મંત્રીમંડળ સમીક્ષા કરશે અને અમલ માટે અંતિમ તારીખ નક્કી કરશે. આ પ્રક્રિયા સામાન્ય રીતે આગામી બે વર્ષમાં પૂર્ણ થાય છે. એથી સંભાવના છે કે આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. હવે મિત્રો, વાત કરીએ મોંઘવારી ભથ્થાની એટલે કે ડીએની ભૂમિકા વિશે. તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએનએસ અલાઉન્સ, જેને આપણે da પણ કહીએ છીએ, પણ Fitment Factor નક્કી કરવામાં ડીએનો ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા હોય છે. હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓનો મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકાથી લઈને સિત્તેર ટકા સુધી પહોંચી શકે છે. જ્યારે નવું પગાર માળખું લાગુ થશે ત્યારે da શૂન્યથી શરૂ થશે, કારણ કે તે નવી શ્રેણીથી ફરીથી ગણવામાં આવશે. આનો સીધો અર્થ એ થાય કે જ્યારે નવું પગાર માળખું લાગુ થશે ત્યારે કર્મચારીઓના મૂળ પગારમાં મોટો વધારો થવાનો છે અને ત્યાર પછી da ધીમે ધીમે વધતો રહેશે. મિત્રો, આગળ વાત કરીએ કે મોંઘવારીના દર અને કુટુંબની સંખ્યા મુજબ વધારા વિશે. તો Fitment Factor નક્કી કરતી વખતે પરિવારના સભ્યોની સંખ્યા એટલે કે ફેમિલી યુનિટ્સ ધ્યાનમાં લેવામાં આવે છે. ગયા પગાર પંચ દરમિયાન આ સંખ્યા ત્રણ ગણવામાં આવી હતી, પરંતુ આ વખતે ચાર ગણવાની શક્યતા છે. આથી ચાર સભ્યના કુટુંબ માટે તેર ટકા સુધીનો વધારાનો હિસ્સો ઉમેરાઈ શકે છે. આ રીતે મોંઘવારી ભથ્થું અને Fitment Factor મળીને કુલ વધારો ત્રીસથી ચોત્રીસ ટકા સુધી જઈ શકે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ રાજ્ય સરકારના કર્મચારીઓ પર શું અસર પડશે તેના વિશે. તો કેન્દ્ર સરકારના નિર્ણય પછી રાજ્ય સરકારો પણ સામાન્ય રીતે તે જ સુધારા અમલમાં લાવે છે. તેથી ગુજરાત સહિત તમામ રાજ્ય સરકારના કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરોને પણ આ Fitment Factorનો લાભ વહેલા કે મોડા મળવાની શક્યતા છે. આગળ વાત કરીએ મિત્રો, પગાર અને ભથ્થામાં થતા મુખ્ય ફેરફારો વિશે.
તો નવો પગાર માળખું લાગુ થવાથી માત્ર મૂળ પગાર જ નહીં, પરંતુ ઘર ભાડું એટલે કે એચઆરએ અને મિત્રો મુસાફરી ભથ્થું એટલે કે ટીએ અને અન્ય ભથ્થાઓમાં પણ વધારો થવાનો છે, કારણ કે આ બધું મૂળ પગારની ટકાવારી પર આધારિત રાખે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનું એચઆરએ વીસ ટકા છે અને તેનો મૂળ પગાર પાંત્રીસ હજાર રૂપિયાથી વધીને તોતેર હજાર આઠસો પચાસ થઈ જાય છે, તો તેનો એચઆરએ સાત હજારથી સીધો ચૌદ હજાર સાતસો સિત્તેર રૂપિયા સુધી પહોંચી જશે. આ રીતે દરેક ભથ્થા આપમેળે વધશે, જેના કારણે કુલ આવકમાં મોટો ઉછાળો આવવાનો છે. આગળ મિત્રો વાત કરીએ નવમું નવમા પોઈન્ટ વિશે, તો એ છે Fitment Factor ગુપ્ત તબક્કા વિશે. તો Fitment Factor આખરે કેટલો રાખવો તે પગાર પંચની ભલામણો બાદ કેબિનેટની મંજૂરીથી નક્કી થાય છે. આ બાબત સામાન્ય રીતે જાહેર નથી થતી, એ અંતિમ તબક્કે ગુપ્ત રીતે ગુપ્ત રૂપે નક્કી કરવામાં આવે છે. તેથી હમણાં સુધી ચોક્કસ આંકડો જાહેર નથી થયો, પરંતુ તમામ સંકેતો મુજબ ત્રણ ટકા ફિટમેન્ટ ફેક્ટરની સંભાવના સૌથી વધુ છે. હવે મિત્રો વાત કરીએ કે કુલ કેટલો વધારો થઈ શકે છે તેના વિશે, તો આઠમા પગાર પંચ લાગુ થતાં કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગારમાં આશરે વીસથી પચીસ ટકાનો વધારો અને da સમાપ્ત થતાં પછી કુલ વધારો ત્રીસથી ચાલીસ ટકા સુધી પહોંચી શકે છે. એથી જો કોઈ કર્મચારી હાલ અઢાર હજારના લઘુત્તમ પગાર પર છે, તો નવો પગાર રૂપિયા છત્રીસ હજાર સુધી જઈ શકે છે અને તેના અનુસંધાનને પેન્શન બમણું થઈ શકે છે. મિત્રો, ઉદાહરણ સાથે સમજૂતી મેળવીએ તો માની લો કે હાલ કોઈ નિવૃત્ત કર્મચારીની પેન્શન વીસ હજાર રૂપિયા છે અને મિત્રો જો Fitment Factor ત્રણ લાગુ થાય છે તો તેની પેન્શન સીધી ચાલીસ હજાર રૂપિયા સુધી વધારી શકાય છે. તેના ઉપર જો ભથ્થા અને વધારાના લાભો ગણીએ તો કુલ માસિક આવકમાં પાંત્રીસથી આડત્રીસ ટકા સુધીનો વધારો શક્ય છે. આ રીતે આઠમું પગાર પંચ ફક્ત કાર્યરત કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ દરેક પેન્શનર માટે એક નવો આશાનું કિરણ સાબિત થઈ શકે છે. મિત્રો, આ રીતે જો આપણે આખા મુદ્દાને સંક્ષિપ્તમાં જોઈએ તો આઠમું પગાર પંચ હવે સંપૂર્ણપણે માર્ગ પર છે. રચના મંજૂર થઈ ગઈ છે, કમિશન પણ રચાઈ રહ્યું છે અને Fitment Factor અંગે ચર્ચાઓ આખરી તબક્કે છે. જ્યારે આ અમલમાં આવશે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર તથા પેન્શનમાં સરેરાશ ત્રીસથી ચાલીસ ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થવાની ધારણા છે. આ વધારાથી ફક્ત વ્યક્તિગત સ્તરે નહીં, પરંતુ સમગ્ર આર્થિક પ્રવાહમાં પણ સકારાત્મકતા અસર જોવા મળશે, કારણ કે આ નાણાકીય સુધારા બજાર, ખરીદી અને રોજગાર પર પણ હકારાત્મક પ્રભાવ પાડશે. તો મિત્રો, આ માહિતી આપને સંપૂર્ણ રીતે ઉપયોગી બની રહી હોય તો હંમેશા ધ્યાનમાં રાખો, આઠમું પગાર પંચ માત્ર નવું પગાર માળખું નથી, પણ દરેક નિવૃત્ત કર્મચારી અને પેન્શનર માટે એક નવો વિશ્વાસ પણ કહી શકાય છે.
જે તેમની સેવા પછીનું જીવન વધુ સુરક્ષિત અને સન્માનપૂર્ણ બનાવશે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.